Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બચેલી રોટલીનો નાસ્તો. તો અહીંયા આપણે બપોરની બનાવેલી રોટલી પાંચથી છ બચેલી હોય એ અહીંયા રોટલી લીધેલી છે અને એક વાટકી આપણે અહીંયા ચણાનો લોટ લીધેલો છે અને બે ચમચી અહીંયા ચોખાનો લોટ લીધેલો છે. તમારી પાસે લોટ ન હોય તો ચાલે, તો ચણાનો લોટ વધારે લેવાનો. અને અહીંયા લીલા ધાણા લીધેલા છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું, વઘાર માટે તેલ અને બાકી મસાલાની અંદરથી જ મસાલાનો ઉપયોગ કરશું. ઘરના મસાલાની અંદરથી જ આપણે આ નાસ્તો બનાવશું. સાંજે પાંચ વાગે બાળકોને નાસ્તો કરવાની ખૂબ મજા આવે એવો આપણે નાસ્તો બનાવશું. તો અહીંયા આપણે બપોરની બનાવેલી ચારથી પાંચ રોટલી લીધેલી છે અને એને સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે આપણે આ ચોખાના લોટને ચણાના લોટને મિક્સ કરી લઈશું. આ બાઉલની અંદર ચણાનો લોટ લઈ લઈશું અને ચોખાનો લોટ પણ સાથે જ મિક્સ કરી દઈશું. અને લીલા ધાણા અહીંયા ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચીથી થોડું ઉપર લાલ મરચું પાવડર, ચપટી હિંગ, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અહીં અજમા પણ તમે ઉમેરી શકો. હવે આ બધું મિક્સ કરી દઈશું આપણે. મસાલા થોડા આગળ પડતા હોય તો આનો સરસ એવો ચટપટો સ્વાદ આવે છે. અહીંયા હવે આપણે જેમ પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને લોટનું આપણે બેટર તૈયાર કરવાનું છે. બહુ આછું નહીં, ઘાટું એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. ઝડપથી પાણી ઉમેરીને ગાંઠા પડી જાય એવું ન થાય એટલા માટે આપણે થોડું થોડું પાણી પણ ઉમેરીએ અને પાણી વધી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખી અને બેટરને તૈયાર કરીશું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરતા જઈશું અને બેટરને આપણે તૈયાર કરી લેવાનું છે. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આટલું ઘટ આપણે બેટર તૈયાર કરવાનું અને મસ્ત એવું આપણે આને ફેટી લેવાનું એટલે એકદમ સરસ ક્રીમી થઈ જાય, ક્યાંય ગાંઠા પણ ન રહે. હવે આપણે આ રોટલીની ઉપર આપણે આ બેટરને લગાવી દેવાનું છે. આવી રીતે આપણે ચોપડી દેવાનું ફરતી આખી રોટલીમાં આપણે આ ચોપડવાનું છે.
તો અહીંયા આપણે સરસ આખી રોટલીની અંદર આપણું બેટર એકદમ સરસ લગાવી લીધું. પછી તરત એની ઉપર બીજી રોટલી લગાવી, આમ આવી રીતે પ્રેસ કરી અને બીજી રોટલીમાં પણ આપણે લગાવી લઈશું. સેમ એવી જ રીતે આપણે બધી રોટલીમાં આવી રીતે લગાવવાનું છે બેટરને, સરસ ચોપડી દેવાનું. તો આ નાસ્તાનું તમે શું નામ દેશો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો કે આ બચેલી રોટલીનું નાસ્તાનું નામ આપણે શું રાખશું. વારાફરતી આપણે બધી રોટલી એક ઉપર એક રાખી અને બધામાં સરસ આપણે બેટર લગાવી લીધું છે. આ છેલ્લી રોટલી છે એની ઉપર પણ આપણે સરસ કવર કરી લેવાનું છે. સરસ આપણે આ લગાવીને બેટર લગાવીને કવર કરી લેવાની આ રોટલીને પણ. તો હવે આપણે ઢોકળિયાની ડીશની અંદર બધી રોટલી આપણે બેટર લગાવી અને રાખી દીધી છે અને ઢોકળિયામાં આપણે દસ મિનિટ આને બફાવા રાખવું બફ બાફવા માટે રાખી દઈશું એટલે એકદમ સરસ સ્ટીમ થઈ જાય. આ જગ્યા ઉપર તમે કોઈ કડાઈની અંદર જે ચાળણી હોય એની અંદર ડીશ રાખીને પણ બાફી શકો. એટલે કે આને સરસ સ્ટીમ થવા દેવાનું છે. તો દસ મિનિટ આને સ્ટીમ થવા દેશું આપણે. આપણે દસ મિનિટથી આપણે બફાવા મૂક્યું હતું અને હાથેથી આમ ટચ કરીને જોઈ લે તો આપણા હાથમાં લોટ ચોટતો નથી, છતાં આપણે ચાકુ પણ અડાડીને જોઈ લઈએ. તો આ પણ સરસ ક્લીન આવે છે. તો હવે આપણે ગેસ બંધ કરીને આને ઠંડુ થવા દેશું, પછી આપણે એને કટ કરીને એનો વઘાર કરશું. તો અહીંયા આપણી રોટલી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એને કટ કરી લઈશું. ગમે તે શેપમાં તમે એને કટ કરી શકો. ઊભા ને આડા આપણે કાપા પાડી લેશું.
હવે આવી રીતે આપણે ઊભા પાડી લીધા અને હવે આડા પણ કાપાને કરી લેશું. નાના મોટા જેવડા તમારે ટુકડા કરવા હોય એ રીતે કટ કરી લેવાના. ટુકડા સરસ થઈ ગયા છે. હવે આપણાનો વઘાર કરી લેશું. આપણે અહીંયા એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખ્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, રાઈ જીરુંને સરસ ફૂટવા દેશું આપણે. તો અહીંયા રાઈ જીરું સરસ એવા ફૂટી ગયા છે. તો મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને તમારે અહીંયા સફેદ તલ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો વઘારમાં. અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરેલી છે. અને હવે આપણે જે ટુકડા કરેલા એ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધી સાઈડથી આપણે ફેરવતા ફેરવતા એકદમ સરસ ક્રિસ્પી એવું આપણે આ નાસ્તાને બનાવવાનું છે. હવે બધી સાઈડથી ફેરવતા ફેરવતા આપણે ક્રિસ્પી એવો આ નાસ્તો તૈયાર કરવાનો છે. તો બધી સાઈડથી હળવા હાથે ફેરવશું એટલે બધી સાઈડથી ક્રિસ્પી થઈ જશે. આ આ નાસ્તાને તમે તેલની અંદર તળીને પણ બનાવી શકો. આપણે બાળકો માટે બનાવેલું થોડું હેલ્ધી એવું રહે એટલે ઓછા તેલની અંદર આ નાસ્તો આપણો તૈયાર થાય છે. આપણો નાસ્તો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. આ નાસ્તો તમે ચા સાથે પણ ખાઈ શકો અથવા તો ટમેટો ટમેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો. તો તૈયાર છે અહીંયા આપણા બચેલી રોટલીનો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.